જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, આગી ભી જાને ના તુંનો તેરમો ભાગ લઈને આવી ગઈ છું. જો તમને વાર્તાઓ વાંચવી કે સાંભળવી ગમતી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે તમને અવનવી વાર્તાઓ હોમ પેજ પર મળતી રહે. તો મિત્રો, આપણે ગતાંગમાં વાંચ્યું, ખીમજી પટેલ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસ એમની ધરપકડ કરે છે. અનંત એમને કોટડીમાં મળે છે. ઇન્સ્પેક્ટર ચુકાદા પછી કમરપટ્ટો સોંપવાની વાત અનંતને કરે છે. મધરાતે કોઈનો ફોન આવતા વલ્લભરાય હડબડી ઉઠે છે. હવે આગળ જાણીએ તો મિત્રો, અટાણે આટલી રાતે કોનો ફોન હશે? વલ્લભરાય અને નિર્મળા એકમેક તરફ પ્રશ્નસૂચક નજરે જોઈ રહ્યા. એટલામાં ફરીવાર રિંગ વાગી. વલ્લભરાયે ઉઠીને લાઇટ ચાલુ કરીને ફોનનું રિસીવર ઉપાડી કાને માંડ્યું. ફોનના સામે છેડે રહેલી વ્યક્તિની વાત સાંભળી વલ્લભરાયના હાથમાંથી રિસીવર છટકી ગયું ને ટેબલ નીચે લટકી રહ્યું. નિર્મળાએ જોયું તો વલ્લભરાયના કપાળે પરસેવો વળી રહ્યો હતો. આંખો ચકડવકડ થઈ રહી હતી. વલ્લભરાયની આંખે અંધારા આવી ગયા હતા અને એ પલંગ પર ફસડાઈ પડ્યા. કોનો ફોન હતો? અનંતના બાપુ? વલ્લભરાયની સ્થિતિ જોતા નિર્મળા પાણીનો ગ્લાસ ભરી વલ્લભરાયને આપે છે. હેં? હા, પૂછું છું તમને, અટાણે કોનો ફોન હતો? વાત શું છે? ફોડ પાડો કંઈક. અનંતના સસરા એટલે કે નગીનદાસભાઈ હવે આપણી વચ્ચે નથી રહ્યા. સુજાતાના કાકાનો ફોન હતો. અનંત અને સુજાતાને વહેલી તકે Jamnagar જવું પડશે અને સુજાતાને આ માઠા સમાચાર આપવા કઈ રીતે? આ દુ:ખદ સમાચાર સાંભળીને નિર્મળા પણ આઘાતથી આઘાતની ગર્તામાં સરી પડી અને લમણે હાથ દઈ પલંગને ટેકે બેસી ગઈ. પછી અચાનક એને લાજુબાઈને બોલાવવાનું સૂઝતા એણે જઈને લાજુબાઈને ઉઠાડી અને માંડીને વાત કરી. લાજુબાઈએ જમનાને ઉઠાડી ટૂંકમાં બધી વાત કરી અને રસોડામાં જઈ થોડા થેપલા બનાવવા માટે કહ્યું. બેનબા, હું એમ કહું છું કે આપણે અનંત અને સુજાતા જોડે જમનાને પણ મોકલીએ તો? એને પણ સથિયારો રહે અને અનંતને પણ રાહત રહેશે. હા લાજુબાઈ, તમારી વાત સાવ સાચી છે. હું અનંત અને સુજાતાને ઉઠાડું ને એમની તૈયારી કરું.
એમને કદાચ પંદર વીસ દિવસ રોકાવું પડે અને હું ને અનંતના બાપુ અઠવાડિયા પછી જઈશું. હા બેનબા, હું પણ રસોડામાં જાઉં જમનાને તૈયાર થવા કહું. લાજુબાઈએ રસોડા તરફ ઉતાવળમાં પગ ઉપાડ્યા. નિર્મળાએ જઈને અનંતના રૂમનો દરવાજો ખખડાવ્યો. અનંતે ઘડિયાળમાં સમય જોયો અને આંખો ચોળતો ચોળતો દરવાજો ખોલ્યો. મા, અત્યારે શું થયું? બધું બરોબર તો છે ને? બાપુની તબિયત તો સારી છે ને? સ્વરમાં ઉચાટ અને ચિંતા સાથે અનંત બોલ્યો. દીકરા, વાત જાણે એમ છે ને કે તારા સસરા નગીનદાસભાઈનું અવસાન થયું છે. હળવેથી નિર્મળાએ કહ્યું. મા! અનંતે પાછળ ફરી જોયું તો સુજાતાએ એમની વાત સાંભળી લીધી હતી અને આ આંચકાજનક આઘાત લાગતાં એની આંખે અંધારાં આવી ગયાં અને ધડામ કરતી નીચે બેસી પડી. નિર્મળાએ એને પોતાના ગળે વળગાડી એના માથે હાથ પસરાવતી સમજાવતી માંડ માંડ એને શાંત પાડી અને એને ઝટ તૈયાર થઈ અનંત અને જમના સાથે Jamnagar જવા માટે વહેલી તકે નીકળવા માટે કહ્યું. કલાકેકમાં તૈયારી કરી ત્રણેય Jamnagar માટે ભારે હૈયે રવાના થયા. પાછળની સીટ પર જમના સુજાતાને સંભાળતી બેઠી હતી. એને સમજાવતી, શાંત પાડતી, મોટી બેનની જેમ સાચવતી હતી. અનંતે જમનાનું આવું ગંભીર રૂપ આજે જ જોયું હતું. પોતાના આઘાતને મનમાં સમાવી રસ્તા પર ધ્યાન આપતો અનંત થોડી થોડી વારે પાછળ જોઈ લેતો. ઘરના દરવાજે પહોંચતાં જ બેબાકળી બની સુજાતા ડૂસકાં ભરતી સાડીનો છેડો મોઢે દાબી અંદર દોડી એની પાછળ અનંત અને જમના પણ ઉતાવળે અંદર ગયા. પિતાના નિર્જીવ દેહને જોતાં જ સુજાતાએ કારમી ચીસ પાડી અને એના શરીરનું ચેતન હણાઈ ગયું હોય એમ હેમલતાની બાજુમાં બેઠી. અને એના ખોળામાં પોતાનું માથું મૂકી હિબકે ચડી. હેમલતાના આંસુઓની ધાર સુજાતાના ગાલ પરથી વહી રહેલા એના આંસુઓમાં ભળી જઈ બંનેની ધાર એક થઈ વહેવા લાગી. સહુ પરિવારજનો શોકમગ્ન હતા. પુરુષો છાને ખૂણે હૈયામાં ડૂમો દબાવી અંદરખાને રડી રહ્યા હતા તો સ્ત્રીઓના રુદનની સાથે સાથે ઘરની દીવાલો, ચીજવસ્તુઓ પણ રડી રહી હતી એવું ગમગીન વાતાવરણ ભાસતું હતું. સહુ એકમેકને આંખોથી સાંત્વના અને હૈયાધારણા આપી રહ્યા હતા.
નગીનદાસ javeri ની પેઢીના માણસો અંતિમયાત્રાની તૈયારીઓ કરી રહ્યા હતા. નગીનદાસ javeri ની અંતિમ વિદાય અત્યંત કરુણાસ્વરૂપ હતી. હેમલતા અને સુજાતા એકબીજાને ગળે વળગી પોક મૂકીને રડી રહી હતી. પરિવારની કેટલીક સ્ત્રીઓ એમને ઝાલીને ઊભી હતી. શહેરીજનોનો હકડેઠઠ મેદની વચ્ચે અંતિમયાત્રા નીકળી ત્યારે એવું લાગતું હતું જાણે આખું Jamnagar શોકાતુર બની એમની અંતિમ વિદાયનું મૂક સાક્ષી બની ઊભું હતું. હજારોની સંખ્યામાં ઉમટેલા માનવ મહેરામણ પરથી જણાતું હતું કે નગીનદાસ javeri એ દામ થકી નહીં પણ પોતાના પરગજુ સ્વભાવ અને જનસેવાના કામ થકી આટલી લોકચાહના અને નામના મેળવી હતી. જે ઊગ્યું તે આથમે, ખીલ્યું તે કરમાય એય નિયમ અવિનાશનો જે જન્મ્યું તે જાય. કુદરતના નિયમ મુજબ એક દિવસ તો સહુએ જવાનું જ છે. શાસ્ત્રોક્ત વિધિ મુજબ નગીનદાસભાઈના અંતિમ સંસ્કાર પુત્રરૂપ અનંતના હાથે કરવામાં આવ્યા. દિવસો વીતતા લૌકિક વિધિઓ પાર પાડતા ધીમે ધીમે સહુ પોતપોતાની દિનચર્યાની બીબાઢાળ જીવનશૈલીમાં ગોઠવાતા ગયા. વલ્લભરાય અને નિર્મળા પણ અઠવાડિયા પછી Jamnagar આવી પહોંચ્યા. હેમલતા, સુજાતા તથા અન્ય પરિવારજનોને ધૈર્ય, હિંમત અને સાંત્વના આપી બે દિવસ Jamnagar રોકાઈ ગયા. આ દરમ્યાન vadodara માં લાજુબાઈ ઘરે એકલી જ હતી. પેઢીનો વિશ્વાસુ નોકર સવારે ઘરેથી ચાવી લઈ જઈ પેઢી ખોલી આખો દિવસ પેઢી સંભાળી સાંજે હિસાબ-કિતાબ કરી ચાવી સાથે આખા દિવસનો વકરો પણ લાજુબાઈને આપી ગયો એટલે લાજુબાઈએ બધું વ્યવસ્થિત રીતે વલ્લભરાયની ઓરડીમાં જઈ એમના કબાટમાં સાચવીને મૂકી દીધું અને પોતે જમી પરવારીને રાતે દરવાજો બારી બંધ કરી બધું ફરી એકવાર તપાસી તપાસી લઈ પોતાની ઓરડીમાં જઈને સૂવાનો પ્રયાસ કરવા લાગી. પણ આજે નીંદર પણ એનાથી કોસો દૂર થઈ ગઈ હતી, કારણકે આટલા વર્ષોમાં એ ક્યારેય આ ઘરમાં આમ એકલી રહી નહોતી. એનું મન અતીતની યાદોમાં ખોવાઈ ગયું. એની નજર સામે આમિર અલી, તરાના, aajmgadh, કમરપટ્ટો બધું એક ચલચિત્રની જેમ આંખો સામે તરવરી ઉઠ્યું. એને તો એ પણ ખબર નહોતી કે અત્યારે ખીમજી પટેલ પણ શહેરના પોલીસ સ્ટેશનની કોટડીમાં કેદ હતા અને કમરપટ્ટો પોલીસના તાબામાં હતો. સાપસીડી રમતા આવતા ઉતાર-ચઢાવની જેમ ઉચાટ, ઉદ્વેગ, શંકા, આશંકા, વિચારોના ઉતાર-ચઢાવમાં એ હાંફી ગઈ અને એની છાતી ધમણની જેમ ફૂલવા લાગી હતી.
વિચારોની શતરંજના આટાપાટામાં અટવાઈને છેક મળસ્કે એની આંખ લાગી પણ કામનું ભારણ અને ઘરની જવાબદારીઓએ એને પાછી ઉઠાડી દીધી. એની લાલ થઈ ગયેલી આંખો ઉજાગરાની ચાડી ખાઈ રહી હતી. લાજુબાઈ ઊઠીને પોતાનો નિત્યક્રમ પતાવી રોજની જેમ ઘરના કામે લાગી પણ ઉજાગરાને લીધે એનું માથું સવારથી થોડું થોડું દુખતું હતું એથી એનું મન પણ કામમાં પરોવાતું નહોતું. બપોર સુધી જેમતેમ કામ પતાવી થોડું ઘણું જમીને બપોરે પરસાળમાં આડી પડતાં જ એની આંખ લાગી ગઈ અને એ ઘેરી નીંદરમાં સરી પડી. બપોરે ત્રણેક વાગે ફોનની રિંગના અવાજથી એની આંખો ખૂલી. કોનો ફોન હશે? વિચારતાં વિચારતાં એ વલ્લભરાયની ઓરડીમાં ગઈ અને રિસીવર ઉપાડી કાને માંડ્યું. હેલો લાજુબાઈ, હું વલ્લભ, ત્યાં બધું બરાબર છે ને? તમારી તબિયત તો સારી છે ને? કાલ સુધી અમે આવી જઈશું. હા હા શેઠ, બધુંય બરોબર છે. હુંય ઠીક છું, ત્યાં બધું બરોબર છે ને? અહીંની ચિંતા ના કરતા. હજુ આગળ કંઈ બોલે એ પહેલાં જ ફોન કટ થઈ ગયો એટલે લાજુબાઈ રિસીવર પાછું મૂકી પોતાના માટે ચા બનાવવા રસોડામાં ગઈ. સ્ટવ પર મૂકેલી ચા ધીમા તાપે ઉકળતી હતી ત્યાં એને પાછી ફોનની રિંગ સંભળાઈ એટલે પાછી એ વલ્લભરાયની ઓરડી તરફ ગઈ. શેઠનો ફોન પાછો આવ્યો લાગે છે. ત્યારે વાત પૂરી થઈ નહીં એટલે. કદાચ પાછો ફોન લગાડ્યો હશે એમ વિચારતી પાછી અંદર જઈને રિસીવર ઉપાડ્યું. ફોન કાને ધરી હજી કાંઈ બોલવા જાય ત્યાં સામે છેડેથી પડછંદ પૌરુષી અવાજ સંભળાયો, Parekh સાહેબ, બે દિવસ પછી કોર્ટમાં ખીમજી પટેલનો કેસ છે અને ચુકાદો પણ એ જ દિવસે આવી જશે. ખીમજી પટેલને કમરપટ્ટો ચોરવાના ગુનામાં ઓછામાં ઓછી ત્રણ વર્ષની સજા તો જરૂર થશે અને ચુકાદો આવ્યા પછી આપનો કમરપટ્ટો પણ પાછો મળી જશે તો તમારે પણ એ સમયે કોર્ટમાં હાજર રહેવું પડશે, માટે સમયસર આવી પહોંચજો. ઇન્સ્પેક્ટરે અજાણતાં જ આ માહિતી લાજુબાઈને આપી દીધી. પોલીસ સાહેબ, હું લાજુબાઈ બોલું છું. શેઠ સાહેબ પરિવાર જોડે Jamnagar ગયા છે. કાલે સવારે આવશે. તમે આપેલા સમાચાર હું શેઠને આપી દઈશ. લાજુબાઈએ સુખદ આશ્ચર્યજનક સ્મિત સાથે ફોન પાછો મૂક્યો અને રસોડામાં જઈ તૈયાર થયેલી ચાનો કપ ભરી પરસાળમાં આવીને હીંચકે બેઠી. પૂર્ણ આસ્વાદ સાથે ચાની ચુસ્કી ભરતાં ભરતાં પોતાનું ઉજાગરાથી ઠપ થઈ ગયેલું મગજ ફરી કામે લગાડ્યું અને આ માહિતી પોતાના માટે કેટલી ઉપયોગી થશે એના તાણાવાણા ગૂંથવા અને ઉકેલવામાં લાગી ગઈ.
અને બીજે દિવસે ખીમજી પટેલને કેવી રીતે મળવું એનો રસ્તો શોધવાના વિચારો ઘડવા લાગી. પણ આવનારી આવતીકાલના પેચીદા પગરવથી અજાણ લાજુબાઈ મનમાં ચાલી રહેલી યોજના પાર પાડવાના કીમિયા ઘડતી સુખી ભવિષ્યની કલ્પના સૃષ્ટિમાં રચવા લાગી. એના હાથમાં પારસમણિ આવ્યો છે કે પથ્થર એ તો આવનારો સમય જ સિદ્ધ કરી બતાવશે. અને Jamnagar ગયા પછી Parekh Parivar અને jamana સાથે કંઈ અણધારી ઘટના ઘટશે? હજી કેટલાય આરોહ અવરોહના તરાપા પર સવાર થઈ આવી રહેલી આવતીકાલ હજી કઈ દિશામાં ફંટાશે એનાથી અજાણ લાજુબાઈ ચા પીને હિંચકાને પગેથી ઠેસ મારતી આનંદના હિલોળે હીંચવા લાગી. લાજુબાઈએ સુખદ આશ્ચર્યજનક સ્મિત સાથે ઇન્સ્પેક્ટર સાથે વાત કરી ફોન પાછો મૂક્યો અને રસોડામાં જઈ તૈયાર થયેલી ચાનો કપ ભરી પરસાળમાં આવીને હીંચકે બેઠી પૂર્ણ આસ્વાદ સાથે ચાની ચુસ્કી ભરતાં ભરતાં પોતાનું ઉજાગરાથી ઠપ થઈ ગયેલું મગજ ફરી કામે લગાડ્યું અને આ માહિતી પોતાના માટે કેટલી ઉપયોગી થશે એના તાણાવાણા ગૂંથવા અને ઉકેલવામાં લાગી ગઈ અને બીજા દિવસે ખીમજી પટેલને કેવી રીતે મળવું એનો રસ્તો શોધવાના વિચારો ઘડવા લાગી. Jamnagar માં નગીનદાસ javeri ના મૃત્યુ પછી બધી લૌકિક ક્રિયા પતાવી બધું નિર્વિઘ્ને પાર પાડી સાંજે જમીને javeri પરિવાર અને Parekh Parivar પણ બંગલાની બહાર લોનમાં વાતો કરતા બેઠા હતા. ધંધાકીય, રાજકારણ, પારિવારિક વાતો કરતાં કરતાં jamana માટે સારો મુરતિયો શોધવાની વાત નીકળી. લ્યો આ તો એવી વાત થઈ કે બગલ મેં છોરા ઔર ગાંવ મેં ઢિંઢોરા. સુજાતાના પ્રભાકાકીએ તક ઝડપી લીધી. ભાભી, આપણા ગોદાવરીફઈ ને ઈશ્વરફુવા છે ને? અરે પેલા kaanti ના બા-બાપુ. પેલો kaanti જે આપણી પેઢીએ દાગીના ઘડવાનું કામ કરે છે. શાંત, હસમુખો, પરગજુ અને મહેનતુ છોકરો છે. એક જ છોકરો છે, બે બહેનો છે એ પરણીને સાસરે સુખી છે. અરે હા પ્રભા, સારું થયું તને ધ્યાનમાં આવ્યું. હું તો ભૂલી જ ગઈ હતી. ખાનદાની ખોરડું છે અને ફઈ-ફુવા પણ ભગવાનના માણસ છે. નિર્મળાબેન તમે jamanaને પૂછી જુઓ તો અમે એના માટે વાત ચલાવીએ. હેમલતાએ નિર્મળા અને વલ્લભરાયને પૂછ્યું. જો છોકરો સારો હોય તો અમને નથી લાગતું કે jamana કે લાજુબાઈને કાંઈ વાંધો આવે. યોગ્ય પાત્ર મળી જાય તો અમારી અને લાજુબાઈની ચિંતા ટળી જાય. નિર્મળાએ jamana સાથે જોયું તો jamanaનો ચહેરો શરમથી ગુલાબી થઈ ગયો હતો.
હજી તો વાત કરી ત્યાં જમના આટલી શરમાઈ ગઈ તો વાત આગળ વધશે ત્યારે કેમ જમના અત્યારથી જ મનમાં લાડુ ફૂટવા માંડ્યા ને? અનંતે પણ નિર્મળાની વાતમાં સૂર પુરાવ્યો. જમનાબહેન! જમના બંને હાથની હથેળીમાં પોતાનું મોઢું છુપાડતી શરમાઈને ઊઠીને ત્યાંથી દોડી ગઈ. એકવાર જમનાબેન અને કાંતિભાઈની મુલાકાત તો કરાવીએ. જો બંનેની મંજૂરી મળે તો વાત આગળ વધારીએ. સુજાતાએ પોતાનું મંતવ્ય આપ્યું. બધા સુજાતાની વાત સાથે સહેમત થયા અને બીજે જ દિવસે સુજાતાના કાકા-કાકી કાંતિના મા-બાપુને મળી જમના વિશે વાત કરી. જૂનવાણી અને રૂઢિચુસ્ત હોવાથી પહેલાં તો એ બંને જમના અને કાંતિની મુલાકાત માટે હામી ન ભરી. ફરી કાકા-કાકીએ ઘણી સમજાવતાં છેવટે કચવાતે મને બંને તૈયાર થયા એટલે બીજે દિવસે કાંતિને અને એના મા-બાપુને હેમલતાએ પોતાના બંગલે બોલાવ્યો અને જમના સાથે મુલાકાત કરાવી. જમનાનું સાદગીપૂર્ણ સૌંદર્ય કાંતિના દિલને સ્પર્શી ગયું તો જમનાને પણ નિખાલસ અને વાચાળ kaanti ગમી ગયો અને બંનેએ લગ્ન માટે પોતાની સંમતિ જાહેર કરી. ખુશીઓની શરણાઈ ફરી વાગવાના એંધાણ સાથે બધાએ આ ગોળધાણા ખાધા અને ફોન કરીને લાજુબાઈને પણ આ સારા સમાચાર આપ્યા જેને એણે સહર્ષ વધાવી લીધા. બધું એક જ દિવસ રોકાઈને Parekh Parivar vadodara આવવા માટે રવાના થયો. આ તરફ લાજુબાઈ વિચારતી હતી કે ઉપરવાળો પણ ખુશીઓ આપે છે તો એકસાથે આપે છે. એક તરફ ખીમજી પટેલ vadodara ના પોલીસ સ્ટેશનની કોટડીમાં હોવાના સમાચાર અને બીજી તરફ જમના માટે યોગ્ય પાત્ર મળી પોતાની જવાબદારીમાંથી ચિંતામુક્ત બનવાના સુખદ સમાચાર. એ ધરતીથી બે વેત અધ્ધર ચાલવા લાગી અને સાથે સાથે ખીમજી પટેલને મળવાના પેંતરા વિચારવા લાગી. બીજા દિવસે ઘરનું કામ પતાવી, ઘર બંધ કરી ફરી લાજુબાઈ બજારમાં જવા નીકળી પણ બજારમાં જતાં પહેલાં એ પોલીસ સ્ટેશનમાં પહોંચી ગઈ. સાહેબ, સાહેબ! લાજુબાઈ ઇન્સ્પેક્ટરના ટેબલ સામે આવીને ઊભી રહી ગઈ. બેન, કોણ છો તમે? ઇન્સ્પેક્ટરે સવાલ કર્યો. હું લાજુબાઈ, વલ્લભશેઠના ઘરે કામ કરું છું. લાજુબાઈ એટલા ઊંચા અવાજે બોલી જેથી ખીમજી પટેલ સાંભળી શકે. જેવું લાજુબાઈનું નામ અને અવાજ સાંભળ્યા એટલે ખીમજી પટેલના કાન ઊંચા થઈ ગયા. એ કોટડીની જાળી પાસે આવી ઊભો રહ્યો અને આમતેમ જોવા લાગ્યો કે લાજુબાઈ ક્યાં ઊભી છે? જેવી લાજુબાઈ એને દેખાઈ એટલે કાન સરવા કરી વાત સાંભળવાની કોશિશ કરવા લાગ્યો.
સાહેબ, વલ્લભશેઠ તો હાલ શહેરમાં નથી પણ એમણે મને તમને સંદેશ આપવા જ મોકલ્યો છે. એમના મારા પર ફોન આવ્યો હતો અને હું તરત જ તમને મળવા આવી ગઈ. મોઢામાં સાકર જેવી મીઠાશ અને આંખમાં અનોખી ચમક ધરાવતી લાજુબાઈએ ઈન્સ્પેક્ટર સાથે થોડી ગુપસુપ કરી. પણ ખીમજી પટેલને કાંઈ સંભળાયું નહીં. સાહેબ, શું હું બે મિનિટ આ બેન જોડે વાત કરી શકું વાત કરી શકું છું? ખીમજી પટેલે ઈન્સ્પેક્ટરને પ્રશ્ન પૂછ્યો. કેમ? તમને શું કામ છે? અને પરવાનગી ન આપી શકીએ? સાહેબ, બસ બે જ મિનિટ, એટલી મહેરબાની કરો. હું વધુ સમય નહીં લઉં. એકવાર ના પાડીને, કાયદા વિરુદ્ધ ન જઈ શકાય. સાહેબ, એકવાર મળી લેવા દ્યો. હું કોઈને તમારું નામ નહીં કહું. જોઈએ તો આ વીંટી તમે રાખી લ્યો પણ એકવાર મળી લેવા દ્યો. ઠીક છે, પણ ફક્ત બે જ મિનિટ. એનાથી વધુ સમય લાગવો જોઈએ ન લાગવો જોઈએ. નહીંતર ઈન્સ્પેક્ટરે ખીમજી પટેલ સામે દંડો ઉગામવા હાથ ઊંચો કર્યો. જી જી સાહેબ, બહુ મોટી મહેરબાની તમારી. જાઓ બેન, મળી લ્યો. ઈન્સ્પેક્ટરે કોટડી તરફ જવાનો ઈશારો કર્યો એટલે લાજુબાઈ ત્યાં ગઈ. લાજુબાઈ, તમે સાહેબને શું કીધું? જે હોય એ સાચું કહી દ્યો નહીંતર તમે તો મને જાણો જ છો. ખીમજી પટેલે કમરે ખોસેલી કટાર પર હાથ ફેરવ્યો. માલિક, કાંઈ નથી કીધું. એ તો ખાલી શેઠનો સંદેશ આપવાનો હતો એ જ આપ્યો. ખોટું નહીં બોલો મારી સામે. હું તમને પણ ઓળખી ગયો છું. મારી જ ચાલ, તમે મારી સામે જ રમો છો. સાચું બોલો. ખીમજી પટેલનો અવાજ સહેજ ઊંચો થઈ ગયો. અવાજ નીચો માલિક, તમે ભૂલી ગયા છો કે તમે અત્યારે ક્યાં છો? મને બધી ખબર છે કે હું ક્યાં છું પણ તમે એ ના ભૂલશો કે તમે અત્યારે કોની સામે ઊભા છો અને તમે મને બહુ જ સારી રીતે ઓળખો છો. મેં શું કીધું છે એ તમે સાહેબને જ પૂછી લેજોને. એક વીંટી આપી તો મળવા દીધું હવે બીજું કાંઈ આપશો તો એ લાંચિયો લાંચિયો ઈન્સ્પેક્ટર તમારી સામે બકી દેશે મેં શું કીધું છે એ. મારી સામે ચાલાકી નહીં લાજુબાઈ. ખીમજી પટેલે ફરી કમરે હાથ ફેરવ્યો. ચાલો, સમય પૂરો થયો. બે મિનિટ પૂરી થઈ ગઈ. ઈન્સ્પેક્ટરે આવીને કોટડીના દરવાજે પોતાનો દંડો પછાડ્યો. જી સાહેબ, હું રજા લઉં છું. લાજુબાઈએ ખીમજી પટેલ સામે સ્મિત કર્યું અને નીકળી ગઈ. સાહેબ, તમને આ બેને શું કીધું?
તમને એનાથી શું મતલબ? એણે મને જે કીધું હોય એ. સાહેબ કુર્તાના ખિસ્સામાંથી કેટલાક રૂપિયા કાઢીને ખીમજી પટેલે કોઈ જોઈ ના જાય એમ ઇન્સ્પેક્ટરના હાથમાં પકડાવી દીધા. લાલચ બુરી બલા છે પણ શું કરું? ઘરે બૈરું છોકરાનો પણ વિચાર કરવો પડે અને આજે તો સવારથી જ મારા હાથમાં ખંજવાળ આવતી જ મારા હાથમાં આવતી હતી. રૂપિયાની ચમકથી અંજાઈને ઇન્સ્પેક્ટરે જલ્દી જલ્દી રૂપિયા પોતાની પેન્ટના ખિસ્સામાં મૂકી દીધા. એ બેને મને એમ કીધું કે ધીમા અવાજે ઇન્સ્પેક્ટરે કંઈક કીધું જે સાંભળતા જ ખીમજી પટેલની આંખોમાં રોષ ઉભરી આવ્યો. એ બાઈ તમને અને મને બંનેને બેવકૂફ બનાવી ગઈ. મનોમન લાજુબાઈની ચતુરાઈ જોઈ ખીમજી પટેલ પણ ચકિત થઈ ગયા. એ બાઈ તમને ખાલી એટલું જ કહેવા આવી હતી કે એ તમને એ તમને મારી પાસેથી કોઈ પણ કારણ વિના પૈસા અપાવી શકે છે. અને તમે એની વાતમાં ભોળવાઈ પણ ગયા. વાહ લાજુબાઈ વાહ! તું તો ફક્ત ખાતરી કરવા આવી હતી કે હું અહીં છું કે નહીં. કાલે બપોરે સાહેબે ફોન કર્યો ત્યારે મને ખબર નહોતી કે અજાણતા જ એમણે તને મારા અહીંયા હોવાના ખબર આપ્યા છે. મનોમન વિચાર કરી ખીમજી પટેલ પાછા પોતાની જગ્યાએ જઈને બેસી ગયા. માલિક સમજી તો ગયા જ હશે કે હું ફક્ત એમના ત્યાં હોવાની ખાતરી કરવા જ ગઈ હતી અને પેલો લુચ્ચો લાંચિયો પોલીસ મળી ગયો એમાં મારું કામ થઈ ગયું. માલિક અંદરોઅંદર ઘૂઘવાતા હશે અને મને ગાળો ભાંડતા હશે. વિચારતી વિચારતી લાજુબાઈ ઘરમાં દાખલ થઈ અને કામે વળગી. આ અનંતને હું છોડીશ નહીં. એણે મને અહીં પહોંચાડ્યો એનો બદલો તો હું જરૂર લઈશ. ખીમજી પટેલે મનોમન નિર્ણય લીધો. બીજે દિવસે Parekh Parivar Jamnagar થી આવી ગયો. લાજુબાઈએ હરખાતા હરખાતા જમનાના ઓવારણા લીધા અને સામાન ઊંચકી જમના સાથે અંદર ગઈ. Parekh Parivar પણ પોતપોતાના રૂમમાં ગયા અને નાહી ધોઈ તૈયાર થઈ બધા જમવા માટે બેઠા. માસી આ જુઓ તમારા થનાર જમાઈ અને જમનાના ભાવિ ભરથારનો ફોટો. અનંતે kaanti નો ફોટો લાજુબાઈને બતાડ્યો જે લાજુબાઈ ભરેલી આંખે જોઈ રહી. તને છોકરો પસંદ છે ને જમના? લાજુબાઈએ જમનાને પૂછ્યું તો જમનાએ શરમાતા શરમાતા હકારમાં માથું હલાવ્યું. નિર્મળા અને સુજાતા જમીને આરામ કરવા પોતાના રૂમમાં ગઈ અને અનંત અને વલ્લભરાય હિંચકે બેઠા. બાપુ, કાલે કોર્ટમાં ખીમજી પટેલનો કેસ ચાલવાનો છે અને મારે પણ ત્યારે હાજર રહેવું પડશે. જોઈએ જજ સાહેબ શું ચુકાદો આપે શું ચુકાદો આપે છે. તમે આરામ કરો, હું પેઢીએ જઈ આવું. અનંત પેઢીએ જતો રહ્યો અને વલ્લભરાય આરામ કરવા રૂમમાં ગયા. પેઢીએ જઈ અનંતે બે દિવસનો બાકી રહેલો હિસાબ જોયો અને સાંજે પેઢી વધાવીને ઘરે જતા પહેલા પોલીસ સ્ટેશનમાં ગયો. આવો Parekh સાહેબ, સારું થયું તમે આવી ગયા. કાલે તમારે પણ કોર્ટમાં હાજર રહેવાનું છે એ યાદ છે ને? હા સાહેબ, યાદ છે. આ તો ઘરે જતો હતો તો થયું તમને મળતો જાઉં. એક વાત કરવી છે. તમારા ઘરે જે બેન છે ને, શું નામ યાદ આવ્યું, લાજુબાઈ. કાલે અહીં આવ્યા હતા ખીમજી પટેલને મળવા. શું? એક આંચકા સાથે અનંત ખુરશીમાં બેસી ગયો. પણ તમે એમને મળવાની પરવાનગી કેમ આપી અને એમની વચ્ચે શું વાતચીત થઈ તમને કાંઈ ખબર છે? શું વાત થઈ એ તો કહેવું મુશ્કેલ છે, પણ બે જ મિનિટમાં એ અહીંથી જતા રહ્યા. આભાર ઇન્સ્પેક્ટર સાહેબ, હું પણ રજા લઉં છું. હવે અનંત ત્યાંથી નીકળીને ચાલતા ચાલતા વિચારવા લાગ્યો કે લાજુમાસી ખીમજી પટેલને કેમ મળવા આવ્યા હશે અને કાલે કોર્ટમાં શું થશે? વિચારતા વિચારતા ક્યારે ઘરે પહોંચ્યો એની એને પોતાને પણ ખબર ન પડી. વધુ મિત્રો, તો વધુ આપણે આવતા વધુ આવતા અંકે જાણીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, આવજો.